ગુરુ દત્તાત્રેયનો ઈતિહાસ. દત્તાત્રેય ભગવાન હિંદુ ધર્મના અતિ પ્રાચીન, શક્તિશાળી તથા યોગેશ્વર દેવતા ગણાય છે. તેઓને ત્રિમૂર્તિ સ્વરૂપ કહેવાય છે, કારણ કે તેઓ બ્રહ્મા સૃષ્ટિના સર્જક, વિષ્ણુ પાલનહાર અને મહેશ એટલે કે શિવ સંહારક ત્રણેય દેવોના સંયુક્ત અવતાર છે. જન્મકથા. દત્તાત્રેયનો જન્મ ઋષિ અત્રિ અને તેમની પત્ની અનુસૂયા માતાના ગર્ભમાંથી થયો હતો. અનસૂયા માતા પોતાની પતિવ્રતા માટે પ્રસિદ્ધ હતી. દેવતાઓની પરીક્ષા દરમિયાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવ ત્રણેય દેવોએ અનુસૂયાની પરીક્ષામાં મૂકી. અનસૂયા માતાએ પોતાના પતિવ્રત ધર્મથી ત્રણેય દેવોને બાળ સ્વરૂપે પરિવર્તિત કરી દીધા. તેમના તપથી પ્રસન્ન થઈ ત્રિમૂર્તિઓએ આશીર્વાદ આપ્યો કે તેઓ એક સાથે દત્તાત્રેય સ્વરૂપે જન્મ લેશે. દત્તાત્રેયના સ્વરૂપ. દત્તાત્રેયને સામાન્ય રીતે ત્રણ મસ્તક, બ્રહ્મા, વિષ્ણુ, શિવનું પ્રતીક અને છ હાથ સાથે દર્શાવવામાં આવે છે. તેમની પાસે ગદા, ચક્ર, શંખ, કમંડળ, ત્રિશૂલ અને જપમાળા રહે છે. તેમની આજુબાજુ ચાર શ્વાન દર્શાવવામાં આવે છે, જે ચાર વેદોના પ્રતીક છે. તેમના પાછળ ગાય દેખાડવામાં આવે છે, જે પૃથ્વી માતાનું પ્રતીક છે. ઉપદેશ અને યોગ પરંપરા. દત્તાત્રેયને અવ્યક્ત પરબ્રહ્મના અવતાર અને આદિ ગુરુ તરીકે પૂજવામાં આવે છે. તેમણે યોગ, તંત્ર, ભક્તિ અને જ્ઞાનનો માર્ગ બનાવ્યો. અવધૂત ગીતા તેમનું પ્રખ્યાત ગ્રંથ માનવામાં આવે છે, જેમાં આત્મજ્ઞાન અને મુક્તિનો ઉપદેશ આપવામાં આવ્યો છે. તેઓએ ચોવીસ ગુરુઓમાંથી જ્ઞાન મેળવ્યું હતું. કુદરતી તત્વો અને પ્રાણીઓમાંથી પણ શિખામણ લીધી. પૂજા અને માન્યતા. દત્તાત્રેયની વિશેષ પૂજા દક્ષિણ ભારત, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં થાય છે. મહારાષ્ટ્રમાં ગણગાપુર દત્તાત્રેય પીઠ, નરસિંહવાડી અને ગુજરાતમાં ગિરનાર પર્વત તેમના પ્રસિદ્ધ તીર્થધામ છે. ભક્તો માને છે કે દત્તાત્રેયની ઉપાસના કરવાથી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય પ્રાપ્ત થાય છે. સારાંશમાં, ગુરુ દત્તાત્રેય ત્રિમૂર્તિના સંયુક્ત સ્વરૂપ છે, જેઓને યોગ, તપ અને જ્ઞાનના આદર્શ રૂપે પૂજવામાં આવે છે. તેઓને ગુરુઓના ગુરુ તરીકે માનવામાં આવે છે.